તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો તમારો ભાઈ આવી ગયો છે એક નવો વિડીયો લઈને. તો આજે આપણે વાત કરીશું કે ગુજરાતના સિંગર એવા હિનાબેન સુથારની, જેઓ ચાલુ પ્રોગ્રામમાં શરમાઈ જાય છે, તેઓ શા કારણ શરમાય છે તેની આજે વાત કરીશું. તો હું તમને પહેલાં વિડીયો બતાવી દઉં, તો જોઈ લો દોસ્તો વિડીયો, તાકી તમને સમજણ પડે. દોસ્તો, તમને પણ પ્રશ્ન હશે કે તેઓ કેમ શરમાણા? તો દોસ્તો, તેઓ સંગીતના રિધમને લીધે શરમાણા હતા, તાકી તેઓ નાચતા નાચતા સંગીતવાળા તેમનું મ્યુઝિક બદલાવી નાખે છે ત્યારે તેઓ શરમાઈ જાય છે. તેનું કારણ આ જ છે દોસ્તો. તો આવા આવા વિડીયો જોવા માટે દોસ્તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ચેનલ પર નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી આવનારા વિડીયો તમને મળતા રહે અને મારા વિડીયો તમારી જોડે પહોંચતા રહે. અને દોસ્તો, તો મળીશું અગલા નયા વિડીયોમાં. Thank you guys મારો વિડીયો જોવા માટે.